સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર માર્કેટિંગ યાર્ડ ખાતે ઘઉંની અધા આવક શરૂ. માર્કેટયાર્ડ બહાર ટ્રેક્ટરોની લાઈન લાગી તો સામે ભાવમાં ઘટાડો થતાં ખેડૂતોમાં રોષ જોવા મળ્યો.
કુદરતનો માર, સિઝન મંદી, ઉતારો ઓછો અને માર્કેટ યાર્ડમાં ખેડૂતોને ભાવ બહુ ઓછા મળે છે. આ વર્ષે દસ દિવસથી ઘઉંની આવક ચાલુ થઈ છે. હાલ ઘઉંની પંદરથી વીસ હજાર બોરીની આવક છે. અહીંયા ખેડૂતો ચારસો એંશીથી અહીંયા ભાવ ચાલુ થાય છે. એ ખેડૂતોના ક્વોલિટી પ્રમાણે પોસાતો એવો નથી. અમુકના ક્વોલિટી સારી હોય એનો ભાવ મળે છે, બાકી સરેરાશ ચારસો એંશીથી પાંચસોનો ભાવ મળે છે. એટલે ખેડૂતોને સત્વરે આમાં તો નુકસાન જ છે. બીજું કે અહીંના લોકલ ખેડૂતોનું કહેવું એવું છે કે અહીંયા આજુબાજુના ખેડૂતો વધારે આવવાથી અહીંયા લોકલ ખેડૂતોને નુકસાન જાય છે.
આ સાલ જોઈએ ને તો આ વાવાઝોડો ગણીએ, વરસાદ ગણીએ, આના લીધે ખેડૂતોને શું પોઝિશન છે એ તો જે તેઓ વાવે છે ને એને ખબર પડે છે. હું ઉતારો તો આજે પચીસ ટકા તો કપાઈ ગયેલો છે. હું હા, એટલે ખેડૂતોનું શોષણ જ છે ખરેખર, કુદરતે રૂટી છે. અને આ બધા હા, અત્યારે ચારસોથી ચારસો પચાસથી પાંચસો રૂપિયાના ભાવ છે. સાતસો રૂપિયા ઘઉં હોય તો એ નથી પોસાય એવું. હું હા, બિયારણ, ખાતર, દવા, આ બધું આવામાં જ ચાલે છે ને ભાઈ. હું જવા આપવાનો ખર્ચો, ટ્રેક્ટરનું ભાડું, ડીઝલ ખર્ચો, ખાતર, બિયારણ, આ બધું કેટલું મોંઘું છે અત્યારે. હું એની એની કમ્પેરિઝનમાં ખરેખર ભાવ ઘણા નીચા છે એમ કે. હા, સાતસો રૂપિયા ભાવ હોય ને તો જ પોસાય એવું છે.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હિંમતનગર ખાતે છેલ્લા પંદર દિવસની આવક, ઘઉંની આવક શરૂ થયેલી છે. સરેરાશ ભાવ ચારસો એંસીથી આઠસો રૂપિયા સુધીના પડે છે. અહીંયા ગાડી આજુબાજુના તાલુકા સિવાય બહારના નજીકના જિલ્લાઓનો માલ પણ આવે છે અહીંયા ગાડી, અને ખેડૂતો ખુશીની લાગણી સાથે માલ વેચીને જાય છે અહીંથી. આવક સરેરાશ અઢારથી વીસ હજાર બોરીની આવક થાય છે. આજે આવક વીસ હજાર બોરીની આવક છે. આ બાર લાગેલી છે, અંદર માલ સિવાય બાર બી લાઈનો લાગેલી છે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.